સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના જંબુસર પ્રબોધમ સત્સંગ મંડળ દ્વારા ગુરુ સ્મૃતિ પર્વ નિમિત્તે પટેલવાડી ખાતે કીર્તન આરાધના યોજાઈ હતી જેમાં પૂજ્ય ભક્તિપ્રિય સ્વામી પૂજ્ય શ્રીજી ચરણ સ્વામી પૂજ્ય સાધુ સ્વરૂપ સ્વામી પૂજ્ય હરિચિંતન સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને ભજન કીર્તનમાં સૌ ઝૂમી ઉઠ્યા હતા તથા સંતો દ્વારા આશીષ પ્રદાન કરવામાં આવ્યા હતા જેમાં ગુરુ હરિહરિપ્રસાદ સ્વામીજીના પ્રસંગો વર્ણાવ્યા અને શ્રીજી ચરણ સ્વામી સાથેના સંબંધો અંગે વાત કરી મધ્ય એકતાલીસ પ્રમાણે સેવા કરવાની વાત જણાવી હતી શ્રીજી ચરણ સ્વામીજીનું અપેક્ષા રહિતનું જીવન ગુરુ હરિપ્રબોધ સ્વામીજીના ચરણોમાં નિરહંત ગઠલ કરતું પાત્ર આધ્યાત્મિક સર્વધર્મ સહિતના ગુણો સૌરભ સ્વામીએ જણાવ્યા હતા પૂજ્ય ભક્તિ પ્રિય સ્વામીજીએ જણાવ્યું હતું કે ગુરુ હરિહરિપ્રસાદ સ્વામી આપણા પ્રારધાર પુરુષ તેમના સ્મૃતિદિન શ્રીજી ચરણ સ્વામી એ જીનો પ્રાગટ્ય દિન સહિતનો ત્રિવેણી સંગમના સુભગ સમન્વય છે આપણે બધા ભાગ્યશાળી છે તેમ કહી ભગવાન કૃપા સદ્ય કે સાધન સદ્ય તે અંગે ભગવાન સ્વામિનારાયણના સમયનો પ્રસંગ ટાકતા ભગવાન ધરતી પર આવે તો તે ગુણ ગુણતીનો ઓળખાય છે ભગવાન તેના ભક્તો નિમિત્તે બનાવવા ધરતી પર લાવે છે તેમ કહી ભગવદીય સંત શ્રીજી ચરણ સ્વામી નિષ્ઠા પ્રીતિ ગુરુ હરિના સંબંધ વાળા મારા માથાનો મુગટ માને છે તે સહિતના ગુણોનું દર્શન કરાવી ભગવાન સાથે સંતની મળી છે આ સહિત હરિપ્રસાદ સ્વામીજી પ્રબોધ જીવન સ્વામીજી ભાઠું પીરસી ગુરુ હરિએ દિવ્યતાનો અનુભવ કરાવ્યા છે ભગવાન અને મોટા પુરુષ સદા દિવ્ય સાકાર છે તે બસ એક તું રાજી થાની ભવાનીથી સેવા કરવા જણાવ્યું હતું શ્રીજી ચરણ સ્વામીનો પ્રાગત્ય દિન હોય જંબુસર મંડળના ભૂલકાઓ દ્વારા તૈયાર કરેલ વિશિષ્ટ શુભોષી હાર અર્પણ કરી ધામધૂમથી ભક્તિસભર હૈયે સ્મૃતિ પર્વની ભવ્ય ઉજવણી કરી હતી સભામાં મક્કનજી પટેલ કિશોરભાઈ જાડિયા સંજયભાઈ પટેલ કીર્તિભાઈ પટેલ ઠાકોરભાઈ પટેલ ઈ દિનાભાઈ પટેલ અમરભાઈ પટેલ કલ્પેશભાઈ પટેલ સહિત હરિપ્રિય હરિઅક્ષરના પ્રદેશના હરિભક્તો ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સભાનું સફળ સંચાલન આશિષભાઈ ઘંટી દ્વારા કરાયું હતું રિપોર્ટર દિવેન્દ્ર મિશ્ર